નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે વલ્લભસુરી મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે Vadodara શહેર જિલ્લામાં તેરસો આયંબિલ થયા હતા. આવતીકાલે વાઘોડિયા રોડથી નવકાર રથયાત્રા નીકાળવામાં આવશે. જૈન મુનિરાજ વિનય રત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજયજીની નિશ્રામાં હજારો ભાવિકો જોડાશે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની આજ્ઞાનુવર્તી મૌન સાધક જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજય મહારાજે જણાવ્યું હતું કે આજે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ ખાતે વલ્લભસુરી મહારાજની ગુણાનુવાદ ધર્મસભા યોજાઈ હતી. ગુરુદેવની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે સિત્તેર દીપક પ્રગટાવવામાં આવ્યા હતા. દરમિયાનમાં સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે બપોરે Vadodara શહેરના જૈન સંઘો તથા પાદરા, જંબુસર, છાણી, કરજણ વગેરે સ્થળો ઉપર વલ્લભસૂર્ય મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે એક હજારથી વધારે આયંબિલ તપ ભાવિકો દ્વારા કરવામાં આવશે. આનો સંપૂર્ણ લાભ આંકલાવ નિવાસી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદ સાંજે આઠ વાગ્યે એક શામ વલ્લભ કે નામ કાર્યક્રમ યોજાશે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વલ્લભસુરી મહારાજ Vadodara માં જ મણરાજાની શેરીમાં જન્મ થયો હતો અને પંજાબ કેસરી તરીકે તેઓ જાણીતા બન્યા હતા. હિન્દુસ્તાનના ભાગલા પડ્યા ત્યારે તેઓ હાલના પાકિસ્તાનના ગુજરાવાલમાં રહેતા હતા અને સરકારે એમને હિન્દુસ્તાન પાછા આવવાનું કીધું ત્યારે એમણે જણાવ્યું હતું કે મારી સાથેના તમામ હિન્દુ તથા જૈન પરિવારોને પણ હિન્દુસ્તાન લાવવાની વ્યવસ્થા કરશો તો જ હું આવીશ, અને તેઓ બધાને હેમખેમ પાછા હિન્દુસ્તાન લાવ્યા હતા.
બોલો જીન શાસન દેવ કી જય. ભાદરવા સુધી ભાદરવદી અગિયારસ પંજાબ કેસરી આચાર્ય શ્રીમદ જે વલ્લભસુરી મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે શ્રી સૌભાગ્ય લક્ષ્મી સંઘ આયોજિત સમસ્ત Vadodara, પાદરા, છાણી, કરજણ, ડભોઈ આદિ સંઘોમાં સામૂહિક આંબેલ કરાવવાના આયોજન કરવામાં આવ્યું છે. એના લાભાર્થી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર પ્રભાવના વિવિધ લાભાર્થીઓ તરફથી પ્રભાવના આપવામાં આવશે. આજે સવારે આ સંઘમાં સરસ મજાની ગુણાનુવાદ સભા થઈ. સભામાં પણ વિશિષ્ટ પ્રભાવના કરવામાં આવી. બપોરે પૂજ્ય ગુરુદેવ દ્વારા રચિત પાર્શ્વનાથ પંચ કલ્યાણક પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પાંચ મંડળના મંડળો, મહિલા મંડળો પૂજા બનાવશે. આવતીકાલે સવારે નૌકાર વલ્લભ રથયાત્રાનો પ્રારંભ થશે આઠ વાગે. કૃષ્ણ સંઘના વિવિધ માર્ગો પર થઈને મહિનીબેન જયેશભાઈના જિનાલયમાં દર્શન કરી પરત આ સંઘમાં આવશે. આ સંઘમાં આવ્યા પછી વિશિષ્ટ બાલક બાલિકાઓ બહેનો દ્વારા સ્ટેજ પ્રોગ્રામ વલ્લભ દરબારમાં સ્ટેજ પ્રોગ્રામ થશે અને વિશિષ્ટ આરાધનાઓ થશે. આવતીકાલે સ્વામી વસને બી છે. બોલો વલ્લભસુરી મહારાજ કી.
આજે ભાદરવા વદી અગિયારસ પંજાબ કેસરીએ આચાર્ય શ્રી વિજય વલ્લભસુરી મહારાજ સાહેબની સિત્તેરમી પુણ્યતિથિ શ્રી સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘ વાઘોડિયા મનાવી રહ્યા છે, મનાવી છે. આજના એના લાભાર્થી પ્રેમીલાબેન કાંતિલાલ શાહ પરિવાર છે, ઇત્યાદિ પ્રભાવના લાભાર્થીઓ છે. આજે કરીબ કરીબ ગુરુ વલ્લભના પુણ્ય વડે, એમના નામના પુણ્ય લગભગ લગભગ અંદાજ બારસોથી તેરસો સામૂહિક અમેલ થવાના છે. આવતીકાલે નૌકર વલ્લભ લીલાબેન હીરાભાઈ શાહ પરિવાર છે. એ બંને પ્રોગ્રામ શ્રી સંઘના યુવાનો, યુવતીઓ, બાલક બાલિકાઓ ભાવ ઉલ્લાસથી કરે છે. ને નિષ્ણાદાતા શ્રી મહારાજ કી જય.